નરસિંહ મહેતાએ એટલે જ ગાયું છે કે આ સૃષ્ટિમાં કોઈ સમય ડાયો છે, માણસ કોઈ દે ડાયો છે નહીં. એટલે કરતું અકરતું ને અન્યથા કરતું ઈશ્વર જ છે. મનુષ્ય કહે મેં કરું, પણ કરતલ દૂજા કોઈ, આદર્યા અધવચ્ચે રહે, હરી કરે સો હોય. આપણે કેટલા પ્લાન આ હમણાં કોરોના આવ્યા પહેલાં કરી રાખ્યા હતા, હે તમે કરી રાખ્યા હતા, મેં કરી રાખ્યા હતા, આખી દુનિયાએ આખા વિશ્વએ કરી રાખ્યા હતા. બધાના ચોપટ થઈ ગયા કે નહીં? કેમ? કુદરત, કુદરત પ્રારબ્ધ. એટલે એવું નથી કે આપણે ધારીએ એમાં જીવન હાલે. હા, કોન્ફિડન્ટ જોઈએ. મેં પહેલાં કીધું I am nothing but I can do anything. Confident ટકાવી રાખવાનો, ધીરજ રાખવાની, એટલે સફળતા જ મળે. એનો ટાઈમ માગે. ગોવિંદ કાકાના પ્રારબ્ધ સારા છે, એટલે એક તો 52 વર્ષમાં એક પણ બેલેન્સ શીટ નેગેટિવ નથી, એવું હોય જ નહીં નકર. પણ એ પ્રારબ્ધ, એ માણસ ડાયો નથી, એમાં આમાં આપણું ડાપણ નથી, પણ આ પ્રારબ્ધ. પણ વચ્ચે પ્રોબ્લેમ તો ભાઈ બહુ જ આવે, બહુ આવે. એટલે કે એમ બોલા કે ને એમ આપઘાત કરવાનું મન થાય એવાય પ્રોબ્લેમ આવે. એ જિંદગી છે ભાઈ, જિંદગીમાં બધાને આવે. પણ આપઘાત જે કરે ને, જે વિચાર આવે ને, એની જેવા દુનિયામાં કોઈ મૂર્ખ્યા નહીં. કારણ કે હું રિલીફ સેન્ટરમાં ગોધાણી સ્કૂલે બેહું છું, એ બધાને ખબર છે, અને 30 વર્ષથી બેહું છું. એટલે રોજ 30, 40, 50 જણા આવે ને મને બધું શીખવાડી જાય. એટલે અત્યારે મારો અનુભવ જાજો તો એ જ થઈ ગયો છે. એટલા જણા આવે જુદી જુદી વાતો કરવા, તો એક જણ માનો તારે પ્રોબ્લેમ શું છે? તો પ્રોબ્લેમ એ છે કે તારે લેણું થઈ ગયું છે. તો બધા લેણાવાળાને તારી પાસે પૈસા થાય એમ છે, પહેલાં કહી દે, નથી થાય એમ, બરાબર? તો સત્ય બહાર લાવ ને, તું હું કામ આમ ખોટે ખોટું કાંઈ નથી અને દેખાડો કરશો? બધાને ભેગા કરીને જેટલાના પૈસા લીધા બધાને કહી દે મારી પાસે પૈસા થાય એમ નથી અને હું કમાતો જઈશ ને તમને આપી દઈશ, મારે આપી દેવા છે, હું ખોટા નહીં કરું. હવે વ્યાજે લીધા, એ કે વ્યાજે લીધા, એ મને કહે છે તાર ટાંટિયા ભાંગી નાખું ને તને મારી નાખું, તારું ખૂન કરી નાખું. મેં કીધું બહુ સારું, લે તારે કામ થઈ ગયું, તારે મરી જ જવું છે, આપઘાત કરવો છે ને આજે, તો ઓલાને તું કહી દે આજથી તારું વ્યાજ બંધ અને મારા પૈસા થાય તે દી હવે હું તને આપીશ, પૈસા તારા હાચા, પણ આજ સુધીના આજથી તારું વ્યાજ બંધ. હવે એ તને મારવા મળશે, ગાળ્યું દેહે, ટાંટિયા ભાંગી નાખશે, પણ તું જીવતો તો રહીશ ને. કોઈ કારણસર તને મારી નાખે હાલ, તો તારે મરી જ જવું છે, તો એ ભલે ને જેલમાં જાતો, તું એના હાથે મરી ને, તારે ડાયરેક્ટ શું કામ આપઘાત કરવો છે? એટલે આ કોન્ફિડન્સ આપવાની વાત છે. એટલે આ કોન્ફિડન્સ આપણે એ લોકોને આપવો પડે છે. બધા માની બેઠા છે કે અશક્ત, પણ ખરેખર આપણને ભગવાને જે આપ્યું છે, જે સ્થિતિ, એમાં આવો સમય આવે ને ત્યારે ધીરજ રાખવી પડે. ધીરજ, ધીરજના ફળ મીઠા. એટલે અને જો કોઈ દેખાડો ન કરે ને તો કંઈ આ દુનિયામાં ઉપાધિ જ નથી. બધાને દેખા દેખીનું છે. મને પ્રોબ્લેમ છે ને એ કોઈને ખબર ન પડી જવી જોઈએ, આટલો જ વાંધો છે. જો તમે જેવા છો એવા દેખાવા મળો તો કોઈ પ્રોબ્લેમ નથી. એટલે આપણે ભાઈ આજ મારે આ મુશ્કેલી છે તો છે ભાઈ, આખા ગામને કહી દો, પછી કાંઈ ઉપાધિ જ નથી. આપણે ઉઘાડા થઈ જઈએ, ખુલ્લા થઈ જઈએ તો આપણી સ્થિતિની ખબર પડી જાય તો. એટલે ઘણાને એમ કહીને તાર ફઈને મામાને માસીના નથી, તું અહીંયા લેવા આવ્યો તો છે ને, એ તો બધા કોઈ દે એમ જ નથી કોઈ, બધાને એવું હોય, બધાને જ એવું હોય. પણ ભગવાનની દયાથી ગોવિંદ કાકાને નથી. મોરારી બાપુએ અહીંયા 36 વર્ષ પહેલાં, આપણે આ 35-36 વર્ષ છે, અહીંયા લખમણનગરના પોપડામાં કથા બેઠી હતી, તઈ બોલ્યા હતા કે તમે ગમે એવા મોટા થઈ જાઓ ને મહાન, તમને 3 જણા ન માને, પત્ની, પાડોશી અને પેલા કેવા કહેવાય કઝિન બ્રધરને શું કે પિતરાય, પિતરાય. એ કે તમને 3 ન માને, પત્ની, પિતરાય ને પાડોશી. મેં મારા જીવનમાં જોયું આજ સુધીમાં આ ત્રણે મને માને. મારા કાકા દાદાના ભાઈ બધા મને ભગવાન માને. અને પત્ની, તમને કહું, કાકી અભણ છે, પણ કાકી આજે 52 લગ્નને 52મું વર્ષ હાલે, 51 પૂરા થયા. અમારે એક પણ વખત આખી જિંદગીમાં ઝઘડો નથી થયો, એક પણ વખત 51 વર્ષમાં. હવે આ જીવન સાર્થકતા એ માનતા હોય તો જ ન કરે ને, ઝઘડો ન કરે. મેં હજી પમદી તે કમલેશભાઈ યાજ્ઞિક બેઠા હતા, કાકીનો ફોન આવ્યો જમવા માટે, તો મેં સ્પીકરમાં રાખ્યો, કારણ કે મને ડર નહીં, કારણ કે કાકી બોલવા આડાવડું બોલવા ન હોય એટલે આપને ઓલું હોય, એટલે મેં રાખ્યો. એટલે એને કીધું હવે ક્યારે જમવા આવો છો? મેં કીધું હજી 15-20 મિનિટ લાગશે. તો કે સારું. આટલું બોલીને ફોન મૂકી દીધો. કમલેશભાઈ કે ઓહો કાકા, આ જીવન સાર્થક આ છે. બાકી મોટે ભાગે 90% પત્નીઓ આમાં તમે ફોન કરે ને 15-20, પણ તમે છોટા છો, હવે કામ જ છે, કામ કર્યા જ કરો છો, કાંઈ સમજતા નથી, અમારે કેટલી તકલીફ છે, અમારે આમ છે તેમ છે. એ કે આવું કોમેન્ટ્રી તો આપે જ, સારું કહીને વાત મૂકી કોઈ દે ન દે. આ જીવનની સાર્થકતા ભાઈ, આ હાસુ ભણતર, આ ભણતર છે. અને તમને એમ લાગે કાકી છે, તો કાકી પાછા રામકૃષ્ણ એક્સપોર્ટના પાર્ટનર છે પહેલે દિવસથી. એટલે આજે richest lady in the Surat. એટલે ખબર ન હોય તો કહી દઉં તમને. હા, પહેલાં અમે નાના હતા ને તે મારા ફાધર વારંવાર બોલતા, ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. આવું એ ટાઈમે બોલતા, 60 વર્ષ પહેલાંની વાત હું તમને કહું છું. મેં મારા ફાધરનું સૂત્ર બદલી નાખ્યું છે, ઉત્તમ વેપાર, મધ્યમ નોકરી અને કનિષ્ઠ ખેતી. ઉત્તમ ખેતી હતી એટલે એ ત્યારે એમ કહેતા કે હોનું ગમે એટલું હોય, હીરા ગમે એટલા ખવાય, અનાજ ખવાય, એટલે ઉત્તમ ખેતી એમ. પણ અત્યારે આપણે જોઈએ છીએ કે વધારેમાં વધારે કામ કોણ કરે ખેતીમાં? આખું ઘર રળે, ભોગવે કોઈ નહીં. અને બીજું નોકરી કરતા હોય, વેપાર કરતા હોય, એક જણ કમાય, આખું ઘર ભોગવે. એટલે હું કહું કે ખેતી કનિષ્ઠ, બીજો કાંઈ વાંધો નથી, એમાં મહેનત બહુ ને ભોગવવાનું નહીં. હવે આ બેને વાત કરીને કે કોઈની પાસે પૈસા માગવા કે નહીં, હારા માણા પાસે માગવા બેન, જરા પણ તક સાધુ હોય અને આપણે આખો ખાતા અડધો ખાવો પડે. મેં કીધું એમ 3 ટાઈમ જમવાનું ન મળે ને એક જ ટાઈમ મળે, છતાં તક સાધુ પાસે કદી પણ હાથ લંબાવવો નહીં. અને લેણું તો કરવું જ નહીં. હું એમ કહું છું કે લેણું કરો, ઉશીના કોઈ આપે તો ઠીક છે, પણ એની દ્રષ્ટિ સારી હોય તો. અને મોટે ભાગે હગાવાલાના લેવા, મામા, માસી, કાકા, દાદા, ભાઈ, ફુવા, તો બહુ વાંધો ઓછો આવે. તમે બહાર મીઠી મીઠી વાતો કરી અને આ ઉંમર એવી છે કે ફસામણ વધારે થાય, કારણ કે કાઠિયાવાડમાં કહેવત છે, બારે બુદ્ધિ હોળે હાન અને વિહે ભાન. હવે વધારેમાં વધારે આ દુનિયામાં છોકરા કે છોકરી છેતરાય ને એ 16થી 20 વર્ષની વચ્ચે છેતરાય. કેમ કે તઈ હાન આવી હોય, આવેશ અને આવેગ આવ્યા હોય, પણ ભાન ન હોય, ભાન વિહે આવે. એટલે વધારેમાં વધારે જો આપણા છોકરાઓને ડ્રગ્સમાં સડાવતા હોય તો 16થી 20 વર્ષની ઉંમરનાને સડાવે એ લોકો, અને પૈસાવાળાના છોકરાને જ પકડે, એટલે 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 એની પાસેથી એને મળી રહે અને ઓલો કાચી બુદ્ધિથી ફસાઈ જાય. તો બેન પૈસા આપણે છે ને કામ ઓછું ભલે થાય, અમે 500 રૂપિયાના જ પહેલાં હીરા લીધા, 5000ના લેવા જ નહીં ને ભાઈ, આપણી પાસે પૈસા હોય એટલા જ લેવા, પણ પછી કરીને મોટા એકદમ થઈ જવું અને પછી ખોટ કરવી. હવે બીજું, આપણે જેની હારે નવા નવા સ્ટાર્ટઅપ કરતા હોય ને એમાં લુચ્ચા માણસો વધારેમાં વધારે એની હારે ધંધો કરવા કરે, એને છેતરવા કરે, કારણ કે એને ક્વોલિટી કઈ કહેવાય, આ ઘરાક સારો કહેવાય કે મોડો કહેવાય, આને ઉધાર માલ અપાય કે નહીં એ ખબર ન હોય, એટલે એની પાસેથી લઈ અને પછી એને જ છેતરે. એટલે તમને પ્રાર્થના કે બને ત્યાં સુધી રોકડે જ કામ કરવું. ભાઈ રોકડે 3% કાપીને આપ, 5% કાપીને આપ, આજને આજ મારે હું ઉધાર ધંધો કરતો નથી. અને તમને હું પ્રેક્ટિકલ મારા એક્ઝામ્પલ સાથે કહું કે અમે લોકોએ પહેલાં 50 વર્ષથી નક્કી કર્યું છે કે ઉધાર માલ આપણી મૂડી હોય એનાથી 10%થી વધારે, આપણી મૂડી અસલ મૂડીથી 10%થી વધારે એક ગ્રાહકને ઉધાર કોઈ દે આપવું નહીં. એક ગ્રાહક વયો જાય તો આપણી 10% જ મૂડી જાય, આપણે ન ઊભા રહી જઈએ.
બીજા નંબરમાં કે અમે ઉધાર, હવે તો ઉધાર આપવાનું છે જ નહીં ડાયમંડમાં, આ તો ત્યારની વાત કરું છું કે ઉધાર જ્યારે અમે આપતા હતા ત્યારે ટાઈમે જે પૈસા આપે એને જ બીજી વાર માલ આપવાનો. કોઈ 15 દિવસ લેટ આપે, ગમે એટલો સારો હોય, એની હારે ધંધો બીજી વાર નહીં કરવાનો. તો એમ થાય બધાને કે આટલો મોટો વેપારી, અમારી કરતાંય મોટા હોય, પણ અમે નહોતા આપતા. શું કામ કે 15 દી મોડા શું કામ આપે, મહિનો મોડા શું કામ આપે છે? કાં તો એની પાસે પૈસા નથી અને કાંઈ લુચ્ચો છે. તો આપણે લુચ્ચા માણસનું કામ નથી અને એની પાસે પૈસા ન હોય તો લુખ્ખા માણસનું કામ નથી. એટલે આપણે એની હારે કદી ધંધો કરવો નહીં. હવે તમને આ તબક્કે કહું કે ગીતાંજલિવાળા ઓલા ભાઈ ચોકસી, હા પપ્પુભાઈ ચોકસી ઉઠી ગયા ને, મેહુલભાઈ, મેહુલ ચોકસી, એને અમે 95 94 પછી એક હીરો નથી વેચ્યો. લો કહો, આજે એને 27 વર્ષ થયા, અમે એને 27 વર્ષ ધંધો નથી કર્યો, કારણ કે એ પૈસા લેટ આપતા હતા. અમને કાંઈક એમ નહોતું કે ઉઠી જવાના છે, પણ એ પૈસા લેટ આપતા હતા. અને અમારી ક્યાંય SRKની રામકૃષ્ણની લાઇનમાં લેટ પૈસા આપે એવો એક ગ્રાહક અમે રાખ્યો જ નથી. અને એના ફળ સ્વરૂપે આજે રામકૃષ્ણનો આ વર્ષનો સેલ 1.8 બિલિયન એટલે 14,000 કરોડનું છે. અને 14,000 કરોડમાંથી 95% માલ ઓનલાઈન વેચાણો છે. 95% લોકો હીરા જોયા વગર લઈ ગયા છે, જોયું નથી. 150 દેશમાંથી ઓર્ડર આવે અને જોયા વગર હીરા લેશે. કેમ? એટલી ગુડવિલ ઊભી કરી છે. જે હોનેસ્ટી પહેલાં મેં તમને કીધી હતી ને કે 62535માં માલ વેચાતો તો એ 450માં, કારણ કે નો ચીટિંગ. એના ફળ સ્વરૂપે આજે આ કંપની અહીંયા પહોંચી છે. અને મારે ને મારા વખાણ ન કરાય, પણ એચિવમેન્ટ મળ્યું છે. હજી પરમ દિવસે જ જેમ એન્ડ જ્વેલરીનું 2020નું, 2 વર્ષ પહેલાંનું, અત્યારે તો આ 22 આવશે માર્ચ 2020નો અમને એવોર્ડ 3 મળ્યા ડાયમંડમાં. એક તો મેક્સિમમ ટર્ન ઓવર, એટલે ઇન્ડિયામાં નંબર 1 કંપનીનો મળ્યો, એને કહેવાય એચિવમેન્ટ. પણ બીજો મળ્યો ને એને કહેવાય મૂલ્યવાન, આમ જેને કહેવામાં આવે આપણી કે મેક્સિમમ ટેક્સ પેયર, એટલે નંબર 1 ટેક્સ આપવાવાળા. અને ત્રીજો મળ્યો મેક્સિમમ વર્કર ઇન પેરોલ, એટલે કે મેક્સિમમ વર્કરોને ઓફિશિયલ રાખ્યા હોય ડાયમંડમાં એવા. એટલે 3 એવોર્ડ મળ્યા. એટલે બે છે ને એ આમ અચીવમેન્ટની પણ વધારે આમ પેલા કહેવાય ગૌરવવંતા કહેવાય કે ભાઈ આપણને મળે છતાં આપણે તક નથી ઝડપતા અને આપણે ધ્યાન રાખીએ છીએ સમાજનું, એનું બે ઓલું એક એચિવમેન્ટ કહેવાય. તો કહેવાનું એ છે કે તમે પણ અહીંયા પહોંચી શકો. પકડી રાખવાનું છે સત્ય, પ્રેમ અને કરુણા. બીજાની વિશ્વમાં કરુણા, એકાબીજાનો પ્રેમ અને સત્ય આપણા માટે.